નમસ્કાર. ચાલો સીધા જ આવીએ મુદ્દા પર. કેન્દ્ર સરકારના લાખો કર્મચારીઓ જેની કહી શકાય કે કાગડોળે રાહ જોઈ રહ્યા હતા, એ આઠમા પગાર પંચની પ્રક્રિયા વેલ આખરે શરૂ થઈ ગઈ છે. ઘણા લાંબા સમયની એકદમ શાંતિ પછી હવે કંઈક નક્કર હલચલ જોવા મળી રહી છે. તો ચાલો આપણે સાથે મળીને જોઈએ કે આ આખી પ્રક્રિયા અત્યારે ક્યાં પહોંચી છે. છ્યાસી દિવસ, વિચારો, એક બે દિવસ નહીં પણ પૂરા છ્યાસી દિવસ સુધી આઠમા પગાર પંચને લઈને કોઈ જ અપડેટ નથી, એકદમ સન્નાટો. અને આટલી લાંબી શાંતિ પછી સ્વાભાવિક છે કે કર્મચારીઓમાં જાત જાતની અટકળો અને ઉત્સુકતા જાગે. પણ સારા સમાચાર એ છે કે આ મૌન હવે તૂટ્યું છે અને લાગે છે કે આખી પ્રક્રિયાએ હવે ગતિ પકડી છે. તો આજના સૌથી મોટા સમાચાર આ જ છે. જે પ્રક્રિયા અત્યાર સુધી માત્ર વાતોમાં અને કાગળો પર જ ચાલી રહી હતી, તે હવે ખરેખર જમીન પર ઉતરતી દેખાઈ રહી છે. એમ કહી શકાય કે આઠમા પગાર પંચનું એન્જિન હવે સાચા અર્થમાં શરૂ થઈ ગયું છે અને ગાડીએ સ્પીડ પકડી લીધી છે. તો સવાલ એ થાય કે આ પ્રગતિનો પહેલો નક્કર પુરાવો શું છે? એવું તો શું થયું જેનાથી આપણે કહી શકીએ કે કામ શરૂ થઈ ગયું છે? વેલ, એ છે પંચને પોતાનું એક ઓફિશિયલ કાર્યાલય, એટલે કે એક ઓફિસ મળી છે. અને માનીને ચાલો, આ એક બહુ જ મહત્વનું પગલું છે. હા, નવી દિલ્હીમાં જનપથ પર આવેલી જે ચંદ્રલોક બિલ્ડિંગ છે, ત્યાં આ ઓફિસ ફાળવવામાં આવી છે. અને જુઓ, આ માત્ર એક સરનામું નથી, આ એક બહુ મોટો સંકેત છે. સંકેત એ વાતનો કે પંચ હવે માત્ર કાગળ પરનો કોઈ વિચાર નથી રહ્યો, પણ એક વાસ્તવિક જીવંત સંસ્થા બની ગઈ છે, જે હવે ટૂંક સમયમાં જ પગાર, પેન્શન અને ભથ્થા જેવા સૌથી અગત્યના મુદ્દાઓ પર પોતાનું કામ શરૂ કરી દેશે. પણ આ તો થઈ સિક્કાની એક બાજુ. આખી વાત આટલેથી જ અટકતી નથી. જે સમયે સરકાર તરફથી પંચની ગાડી આગળ વધી રહી છે, બરાબર એ જ સમયે બીજી બાજુ કર્મચારીઓના પ્રતિનિધિઓ, એટલે કે જેસીએમ, એ પણ પોતાની તૈયારીઓ જોરશોરથી શરૂ કરી દીધી છે. આનો સીધો મતલબ શું થયો? મતલબ એ કે આખી પ્રક્રિયા અત્યારે બે અલગ અલગ મોરચે પણ એક સાથે આગળ વધી રહી છે. જો, એક તરફ છે સરકારી પંચ, જે પોતાની ઓફિસમાં કામ શરૂ કરી રહ્યું છે, અને બીજી તરફ કર્મચારીઓનું પ્રતિનિધિત્વ કરતું જે જેસીએમ છે, એ પોતાનો માંગણીઓનો મુસદ્દો, એટલે કે મેમોરેન્ડમ તૈયાર કરવામાં લાગી ગયું છે. અને આ બંનેનું એકસાથે ચાલવું એ બહુ જ અગત્યનું છે. અને જ્યારે આપણે જેસીએમની તૈયારીઓની વાત કરીએ છીએ, ત્યારે એક તારીખ ખાસ નોંધી લેવા જેવી છે, અને એ છે પચીસ ફેબ્રુઆરી. કેમ? કારણ કે આ દિવસે એક એવી મોટી બેઠક થવાની છે જે આવનારા સમયમાં આખી પ્રક્રિયાની દિશા નક્કી કરી શકે છે.
ચાલો, આ બેઠકની વિગતો પર એક નજર કરીએ તો તારીખ છે પચીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ. સવારે સાડા દસ વાગે નવી દિલ્હીના ફિરોઝશાહ રોડ પર નેશનલ કાઉન્સિલ જેસીએમ સ્ટાફ સાઇડના સભ્યો ભેગા થશે. અને આ બેઠકનો સૌથી મોટો મકસદ શું છે? એક કોમન મેમોરેન્ડમ તૈયાર કરવો, એક એવો દસ્તાવેજ જે તમામ કેન્દ્રીય કર્મચારીઓની માંગણીઓને એકજૂટ કરીને એક મજબૂત અવાજમાં રજૂ કરે. અને આ બેઠકમાં કયા મુદ્દાઓ પર વાત થશે? એ જ મુદ્દાઓ જેની અસર લાખો કર્મચારીઓ અને પેન્શનરોના જીવન પર સીધી પડે છે, જેમ કે પગાર, પેન્શન, અલગ અલગ પ્રકારના ભથ્થા, બઢતી એટલે કે પ્રમોશનના નિયમો અને નોકરીની બીજી શરતો. આ બધી જ બાબતો એજન્ડામાં સૌથી ઉપર છે. અને હા, આ કોઈ એક બે કલાકની ફોર્મલ મીટિંગ નથી. વાત એવી છે કે આખું અઠવાડિયું મંથન થશે. આનો સીધો મતલબ એ છે કે કર્મચારીઓના પ્રતિનિધિઓ આખો સપ્તાહ બેસીને દરેક મુદ્દા પર ઊંડાણપૂર્વક ચર્ચા કરશે, જેથી એક એવો મજબૂત દસ્તાવેજ તૈયાર થાય જેમાં કોઈ કચાશ ન રહી જાય. તો એક બાજુ પંચને ઓફિસની ફાળવણી અને બીજી બાજુ જેસીએમની આ મોટી બેઠક, આ બધાનો ભેગું મળીને શું અર્થ કાઢવો? હવે આગળનો રસ્તો કેવો દેખાઈ રહ્યો છે? આખી પરિસ્થિતિને સમજવા માટે આ એક વાક્ય જ કાફી છે: પ્રક્રિયા હવે કાગળોમાંથી નીકળીને જમીન પર ઉતરી ચૂકી છે. આનો અર્થ બહુ સ્પષ્ટ છે. હવે માત્ર ફાઇલો આગળ પાછળ નહીં થાય, પણ ખરેખર જમીન પર કામ થતું દેખાશે. સારાંશ એટલો જ કે પંચને કાર્યાલય મળવું અને જેસીએમની આ સક્રિયતા, આ બે ઘટનાઓ એકદમ સ્પષ્ટપણે બતાવે છે કે આઠમા પગાર પંચની સફર હવે સાચા અર્થમાં અને પૂરી ગંભીરતાથી શરૂ થઈ ચૂકી છે. આ એક એવી નિર્ણાયક શરૂઆત છે જે આવનારા મહિનાઓની આખી દિશા નક્કી કરશે. તો હા, પ્રક્રિયાની શરૂઆત તો થઈ ગઈ છે, એ પણ બહુ નક્કર રીતે. પણ આ બધાની વચ્ચે સૌથી મોટો અને અગત્યનો સવાલ એ જ છે કે આ બધી ગતિવિધિઓ અને આટલા મંથન પછી જે અંતિમ નિર્ણય આવશે એ કર્મચારીઓ માટે કેટલો ફાયદાકારક સાબિત થશે? વેલ, આ એક એવો સવાલ છે જેનો જવાબ આપણને સમય જ આપશે અને જેમ જેમ આ પ્રક્રિયા આગળ વધશે તેમ આ જવાબ પણ વધુ સ્પષ્ટ થતો જશે.
Lets Update થર્ટીન સાથે જોડાયેલા રહો. સાચા સમાચાર, સરકારી અપડેટ અને મહત્વપૂર્ણ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. Stay update, stay smart.